રામચંદ્ર ભગવાન કી જય, ગોપીનાથ મહારાજની જય, હઠીલા હનુમાનજી મહારાજની જય, ભંડારિયા હનુમાનજી મહારાજની જય, જલારામ બાપાની જય, જય જય શ્રી રામ.
રાજુલા શહેરમાં આજે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. દર વર્ષની માફક આ વર્ષે પણ રામનવમીની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, પરંતુ આ વખતનું આયોજન અનોખી રીતે કરવામાં આવેલું. રામ જન્મભૂમિ અયોધ્યાધામ ખાતે ભગવાન શ્રી રામ જ્યારે બિરાજમાન થયા ત્યાર પછીની આ પ્રથમ રામનવમી હોય ત્યારે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ વિવિધ સંસ્થાઓના સહયોગથી આજે ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું. આ શોભાયાત્રા રાજુલા જૂના સ્વામિનારાયણ મંદિર ખાતેથી પ્રસ્થાન કરવામાં આવેલી અને આ શોભાયાત્રા જલારામ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવેલી. ત્યારે આ શોભાયાત્રામાં આજે રાજુલા શહેરના મુખ્ય માર્ગો પર વિવિધ સ્થળે વિવિધ સ્ટોલો ઊભા કરવામાં આવેલા, જેમાં ખાસ કરીને હવેલી ચોકમાં સામુદ્રી માતાજીના મંદિરે પાણીનું વિતરણ કરવામાં આવેલું, તેમજ હવેલી ચોક યુવક મંડળ દ્વારા શરબતનું વિતરણ કરવામાં આવેલું, તેમજ મેઇન બજારમાં ખડપીઠ વેપારી મંડળ દ્વારા છાશનું વિતરણ કરવામાં આવેલું. ટાવર ચોક ખાતે અન્નપૂર્ણા અન્નક્ષેત્ર દ્વારા શરબત તેમજ પાણીની વ્યવસ્થાઓ કરવામાં આવેલી, તેમજ રાજુલા પોલીસ સ્ટેશનની બાજુમાં હોમગાર્ડ જવાનો દ્વારા સુંદર પાણીની વ્યવસ્થાઓ કરવામાં આવેલી. લોહાણાવાડી ખાતે લચ્છી, શરબત અને પાણીની વ્યવસ્થાઓ કરવામાં આવેલી, તેમજ જલારામ મંદિરની બાજુમાં ચૌહાણ મંડપ દ્વારા પણ દર વર્ષની માફક આ વર્ષે પણ છાશનું વિતરણ કરવામાં આવેલું. જો કે આ સિવાય અન્ય અલગ અલગ જગ્યાએ પણ વિવિધ સ્ટોલો ઊભા કરવામાં આવેલા હતા. આજની આ શોભાયાત્રા શરૂ થઈ તે સમયે સમસ્ત સાધુ સમાજ દ્વારા તમામને રામ તિલક કરવામાં આવેલું. રાજુલા શહેરમાં આજે વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક રીતે બંધ પાડવામાં આવેલું. રાજુલા શહેરમાં આજે રાજુલાના પીઆઈ ગીડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલું અને સમગ્ર રાજુલામાં પોલીસ દ્વારા રાઉન્ડ the clock patrolling પણ શરૂ રાખવામાં આવેલું હતું. શોભાયાત્રા દરમિયાન રાજુલા હવેલી ચોક, સામુદ્ર માતાજીના મંદિરે તેમજ હવેલી હઠીલા હનુમાન મંદિર, જલારામ મંદિર વિવિધ જગ્યાએ આ શોભાયાત્રામાં ભગવાન શ્રીરામની આરતી ઉતારવામાં આવેલી, તેમજ જલારામ મંદિરે મહાઆરતી, હનુમાન ચાલીસા, રામધૂન સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આજની આ શોભાયાત્રામાં અંદાજિત દસ હજાર કરતાં પણ વધારે લોકો આ શોભાયાત્રામાં આવેલા હોય તેવું અનુમાન મનાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
યુવરાજભાઈ, આજનો શું કાર્યક્રમ હતો? આજનો કાર્યક્રમ કેવો રહ્યો, જરા જણાવશો?
જય શ્રી રામ બધાને. આજનો કાર્યક્રમ રામનવમી હતી. રામલલ્લા જ્યારે મંદિરમાં બેસી બિરાજમાન થઈ ગયા ત્યારબાદ આ પેલી શોભાયાત્રા રામનવમીની હતી. આજે અમે રામ રાજુલાને રામ રાજ્ય બનાવી બતાવ્યું છે. આ શોભાયાત્રાની અંદર વેપારી મિત્રો, ડૉક્ટર મિત્રો, પોલીસ સ્ટાફ, આ મોટા આગેવાનો, વડીલો અને ભાઈઓ અને બહેનો બધા બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા અને શોભાયાત્રાને એક રામ રાજ્ય તરીકે કરી બતાવ્યું અમે રાજુલાને આજે.
આજની આ રાજુલા શહેરની આ રામનવમી શોભાયાત્રા ન ભૂતો ન ભવિષ્યમ જેવો આ શોભાયાત્રા યોજાયેલી, જેમાં રાજુલા શહેરમાં ટાવર પાસે ભગવાન શ્રી રામ અયોધ્યાધામ આબેહૂબ બનાવેલ, તેમજ શોભાયાત્રામાં રામાયણના તમામ પાત્રો બતાવવામાં આવેલ. આ શોભાયાત્રામાં હાલના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર આ યાત્રામાં ભગવાનના દર્શનનો લાભ લીધેલો. આ યાત્રામાં રાજુલા પોલીસ દ્વારા વિવિધ રીતે ક્યારેય ન યોજાયો હોય તેવો પોલીસ બંદોબસ્ત રાજુલા પોલીસ દ્વારા ગોઠવવામાં આવેલો અને રાજુલા શહેરમાં રાઉન્ડ the clock patrolling કરવામાં આવેલું. તેમજ વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા રાજુલાના પીઆઈ ગીડાને ભગવાન શ્રી રામની એક છબી ભેટ સ્વરૂપે આપવામાં આવેલી હતી. બાળકો દ્વારા શોભાયાત્રામાં સરસ રીતે લાઠી દાવ પણ યોજવામાં આવેલો. આ શહેરના બપોરના સમયે રાજુલાના તમામ મંદિરોમાં મહાઆરતી પણ યોજવામાં આવેલી. ચાલુ શોભાયાત્રામાં મહિલા મંડળ દ્વારા કીર્તન અને રામધૂન પણ લેવામાં આવેલી. અને આજનો શું તમારો પ્રતિભાવ છે આજના કાર્યક્રમ વિશે?
આજે જે શોભાયાત્રા રામ જન્મ મહોત્સવની સ્વામિનારાયણ મંદિરથી નીકળી અને જલારામ મંદિર સુધી ખૂબ બહોળી સંખ્યામાં લોકો, ભક્તો એકઠા થયા હતા અને દર્શનનો અને પ્રસાદીનો લાભ લીધો હતો. આજે રાજુલાની અંદર એક વાતાવરણ રામાયણમય બન્યું હતું, કારણ કે એકાવન જેટલી દીકરીઓ દ્વારા પંદરથી વીસ જેટલા ટ્રેક્ટરોમાં એના એક પાત્ર અભિનય અને વેશભૂષાનું આયોજન થયું હતું અને દરેક મંદિરોમાં આરતી કરવામાં આવી હતી. દરેક જગ્યાએ પ્રસાદી, શરબત એવું બધું બધા મંડળો દ્વારા આયોજન વિતરણ કર્યું હતું અને ખૂબ રામ ભક્તોની અંદર આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ રાજુલા શહેરમાં જોવા મળ્યું હતું અને સાથોસાથ તમામ ભક્તો દિલથી જોડાયા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં રાજુલામાં જોડાયા હતા. ચિરાગ જોશી, રાજુલા.
આજના કાર્યક્રમ વિશે થોડી માહિતી આપશો?
જય જય શ્રી રામ. અમારી વિશ્વ હિન્દુ પરિષદ તરફથી અમારા યુવા અને ઉત્સાહી એવા શ્રી યુવરાજભાઈ ચાંદુ દ્વારા એક જોમ અને જુસ્સા સાથે અમારી સમગ્ર ટીમ સમગ્ર રાજુલાની અંદર છેલ્લા એક મહિનાથી ફરી રહી હતી અને સમગ્ર આ જે કાર્યક્રમ છે એ ખૂબ જ સફળતાથી અને લોકોના સાથ અને સહકારથી, આનંદ અને ઉત્સાહથી ઉજવીએ. આજે એ વિશ્વ હિન્દુ પરિષદની તમામ ટીમે દરેક લોકોના સાથ અને સહકારથી આ શક્ય બનાવ્યું છે. એ માટે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ તરફથી હું રાજુલાની તમામ ધર્મપ્રેમી જનતા અને શહેરીજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ પોલીસ સ્ટાફ અને અન્ય નામી અનામી સંસ્થાઓ કે ગ્રુપો છે, મંડળો છે, માતાઓ અને બહેનો છે, એમનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.
કાર્યક્રમ તો જલારામ મંદિરે અને રામનવમી નિમિત્તે અહીંયા શું આયોજન હતું?
જય શ્રી રામ. પ્રથમ તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જે આજના દિવસે પ્રભુ શ્રી રામની જે રથયાત્રા કાઢવામાં આવી તેમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો અને એટલું બધું પબ્લિક જોવા મળ્યું કે પ્રભુ શ્રી રામ પ્રકટ થયા હોય અને આ બધા પ્રભુ શ્રી રામના દર્શન કર્યા હોય એવું માહોલ બન્યો હતો. અને આજે જલારામ મંદિરે પહેલાં રામનવમીની રથયાત્રા નીચલી બજાર સ્વામિનારાયણ મંદિરેથી શરૂ થઈ મુખ્ય મુખ્ય માર્ગો ઉપર ફરી અને જલારામ મંદિરે અહીંયા પૂર્ણ થઈ છે. આ પહેલાં પણ અયોધ્યામાં જ્યારે રામલલ્લા બિરાજ્યા હતા ત્યારે પણ જે રથયાત્રાનું આયોજન કર્યું હતું એ પણ અહીંયા રાજુલા લોહાણા મહાજન અને જલારામ મંદિર એ પૂર્ણ થઈ હતી. અને એ એ બદલ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળનો ખૂબ ખૂબ આભાર. અને આમ તો જે આ રામનવમી એટલે રઘુવંશીનો બીજી દિવાળી સમાન ગણાય છે, એટલે જય જય શ્રી રામ, જય રઘુવંશ, જય જલારામ.
કર્યું અને તમે સ્વીકાર કરવા વાળા બનજો. અમારા તમામ પ્રકારના મનોરથ તમે પરિપૂર્ણ કરવા વાળા બનજો. અમારા કુટુંબ પરિવારનું સદાને માટે રક્ષણ અને કલ્યાણ કરવા વાળા બનજો. હરે અંબા નમો સ્વનંતાય સહસ્રમૂર્તિયા સહસ્રપાદાસિરો બાહવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારણે નમઃ. ઓમ રામચંદ્રાય નમઃ. ધ્યાનમ.
બેન, ત્યાં ભગવાન રામચંદ્ર ભગવાનના ચરણ લોકનો ચોખા લગાવો. હરે નમઃ અનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાસિરો બાહવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગ ધારણે નમઃ, સહસ્રકોટિ યુગ ધારણે નમઃ. ફૂલથી વધાવો. એ છોકરો અક્ષતાનમ સમર્પયામિ. બેન, ત્યારે પણ દાદીઓ જો મનોહર ચોખા લગાડી દેવાના. માલ્યાદિની સુગંધિની માલત્યાદિની પ્રભો માલ્યતાની પુષ્પાણી પૂજાર્થે પ્રતિક્રિયતામ. બેન, એને ચાર વાર ઉતારો, ચાર વાર ઉતારો. રામ નામ અગિયાર, રામ નામ બાર, રામ નામ તેર, રામ નામ ચૌદ, રામ નામ પંદર, રામ નામ સોળ, રામ નામ સત્તર, રામ નામ અઠ્ઠાવીસ, રામ નામ બે, રામ નામ એકી, રામ નામ બાવીસ, રામ નામ ત્રેવીસ, રામ નામ ચોવીસ, રામ નામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.